તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા શેતર, જેમ કે શેતર અડદ વાવવાનું ચાલુ છે અને હું આવ્યો તો આ પોણી ભરવા. તમે જોઈ શકો છો, પોણી નહોતું એટલે આપણે પોણી ભરવા આવ્યા હતા અને શેતર અડદ વાવવાનું ચાલુ છે અને આપણે થોડો શેઢાના જે બાવળિયા છે એ કાપો. તો આપણે વ્લોગમાં બનાવી રહેજો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ફાઇનલી મિત્રો, આપણે 1 કિલોમીટર જો ચાલી ગયા હ અને હવે આપણે ખેતર પહોંચવા આવ્યા હ. તમે જોઈ શકો છો કે જે આપણે ટ્રેક્ટરથી અડદ વાવવાનું ચાલુ છે. આપણે હજુ નેળ ઉપર છે અને જો ખેતર નેળની બાજુમાં જ છે અને આપણે પેલી વારના બાવળિયા કાપરા. જો મિત્રો, અડદ વાવવાનું ચાલુ છે. તો મિત્રો, ડ્રાઈવરને ટ્રેક્ટર ઊભું રાખી અને પોણી પીવા આવી ગયા છે અને હવે પોણી પીને આપણે ડ્રાઈવર પી ટ્રેક્ટરમાં ચડી ગયા છે. જેમ કે હજુ તો અડધો બાકી છે એટલે આખું પતાવી દેવાનું છે આજે. તો મિત્રો, પોણી પોણી પીને એને વાવવાનું પાછું ચાલુ કરી નાખ્યું છે અને હવે આપણે જવાનું છે બાવળિયા કાપવા. તો આપણે હવે બાવળિયા કાપવા જઈએ, ચાલો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
તો ફાઇનલી મિત્રો, આપણે આટલા બાળ કાપી લાગશે આ સાઈડના અને હજુ આ ક્રમની સાઈડ બાકી છે, એટલે હજુ તો થોડા વધારે બાકી છે. તમે જુઓ, આ જે આખી સાઈડ છે એ આખી બાવળિયાની બાકી, હવે આ કાપવાના છે. તો ફાઇનલી મિત્રો, હવે અડદ વાવી રહેવા આવ્યા છે. ખાલી 2થી 3 વોટા જ બાકી છે, બાકી અડદ વાવી રહેવા આવ્યા છે. જુઓ. તો મિત્રો, બાવળિયા કાપી કાપીને આપણે લાગી હતી તરસ, તે આપણે આવી ગયા પાણી પીવા. તો મિત્રો, આપણે અવારનવાર વ્લોગ વિડીયો બનાવતા રહેશો એટલે આપણે વિડીયોને સપોર્ટ કરજો અને મિત્રો, વધુમાં વધુ સપોર્ટ કરજો તો આપણે પણ વ્લોગિંગ મોટા મોટા પાયા પર વ્લોગિંગ કરશો. તો મિત્રો, તમારા સપોર્ટની જરૂર છે. વિડીયોને લાઇક કરી, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે ટ્રેક્ટરમાં છેલ્લી જે ખેતરની કોરમોર જે મોચમ આવે એ ખાલી બાકી રહી છે, બાકી અડદ વાવી રહ્યા છીએ. તો ફાઇનલી મિત્રો, આખું ખેતર વાવીને હવે આપણે ઘરે જવાનું, એટલે આપણે ટ્રેક્ટરને બધું બહાર કાઢી દીધું અને હવે ઘરે જવાનું છે.
હે 5 વાગે ને પગ મારા તૂટે, હે મોડું થાય તો.
તો ફાઇનલી મિત્રો, આટલે આપણો વિડીયો પૂરો થાય છે. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય, તાતા.